ફાઇનલ મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 7 અને આપણે જવાનું છે હેડમાં બકલું લેવા, કારણ કે કાલે જમણવાર ને એવું બધું છે. એટલે ચાલો જઈએ. અને જો અત્યારે બધા જાગી જશે ને બધાને લઈ જવાના છે હારે મારે. દાદા જો હજી ફોરે છે અહીંયા. આ ભાઈ હજી ફોન ઘુમડે છે અને કઈ ઉપાધિ નથી. આમ જો બધા અહીંયા આ દાદા જો, દાદા નિરાંતે હુતા, મોટા છે પણ કઈ કામના નથી. હા ભાઈ, જો હજી હુતા જ છે આમ જો, હજી તો ઈ સાદરું ખેંચે છે આમથી આમ. ફાઇનલી આપણે પહોંચી જશે હેડમાં શાકભાજી લેવા. હા ભાઈ, ફાઇનલી આપણે હાલો કાલે જમણવારના રાશનના બધું આવી ગયા છે. ચાલો મિત્રો, આવી જાય કાલે જમવા બધાને ખાવા બધે.
હવે નો ઉડે તો આવી તપેલામાં જાય ને નો જાય તો કઈ જતો. ચા પીવા આવે નહીં? ચોકલેટ ખાવી છે? જઈને પણ અંદર આવે તો ખરા.
બોલી જાઓ. ફાઇનલી અમારા 56 ભોગની તૈયારી થઈ ગઈ છે. અમારા બધા મિત્રો અહીંયા છે.
હમ.
અડધા અડધા કરી નાખો છે એમ. ક્યાં છે? અલગ હોય ને મૂકી દેવાની ને.
આ વાળું થોડું ગોઠવો.
જો.
એટલે બધે નહીં, વચમાં પડે.
એટલે જ કહું, હા, બોલી જાવ.
નાના પડી જાય છે એમાં મુકાઈ દીધું. નાના પડી જાય છે બધા.
અત્યારે વાગી ગયા છે રાતના 12 અને આપણે રામપીરનો જન્મ થઈ ગયો છે અને 56 ભોગની પ્રસાદી પણ ધરાવી દીધી છે. અને અત્યારે આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. બધાને જય રામા. મારી ચેનલની અંદર ફરી એકવાર હાર્દિક ને હાર્દિક સ્વાગત છે બધા મિત્રોને. જય શ્રી રામ, જય રામાપીર. આજે આપણે મહાપ્રસાદનું આયોજન કરવાનું છે બપોરે, તો અત્યારમાં શાકભાજીનું સુધારવાનું છે અને કામ પણ ઘણું છે અને બધા મંડળવાળા કામ કરે છે. ચાલો હું તમને બતાવું વિડીયોમાં, બન્યા રહેજો. ભાઈ અત્યારમાં પછી ગામડાનું વ્યૂ છે, બહુ મસ્ત આવે ભાઈ. અત્યારમાં તો ગાયનું ધાણ હાલું જતું હોય, કાંઈ ઘટે નહીં એમાં.
રાહુલભાઈ, અહીંયા જોવો તમે.
હા, બોલો.
તમે શું કહેવા માંગો છો આ ઉત્સવમાં અત્યારે?
કહેવા માંગુ છું તો બધા ટાઈમે આવો.
ટાઈમે આવો. પછી આ શેનું આપણે કામ ચાલુ છે અત્યારે?
અત્યારે આપણે આમ શું
સક્કરિયા સુધારો છો.
સુધારવાનું કામ થઈ રહ્યું છે, એટલે બધા તમામ ભાઈઓને ટાઈમે પહોંચવું.
હા, સક્કરિયા સુધારો એમ.
સક્રિયા સુધારો.
જો આ અજમલ દાદા બેઠા, અહીંયા અજમલ દાદા અહીંયા જો, અહીંયા જોવા. હા, જો ઓલા ભાણા, ઓલા ભાભા, નારી ગામનું ઘરેણું. આમ જો અહીંયા બાલાજી નગરનું ઘરેણું બેઠું, ફરક હોય સુધારે લેવામાં. જો અહીંયા જો, એ ભાઈ, આમ સરખું કામ કરો. ભાભા જો, એ બધું પછી હોય. હા, જો આ ભાઈ અત્યારમાં શિવલિંગ લઈને બધા આટા મારે છે, તૈયારી કરે છે બધા રસોડામાં ફૂલ. જોવા તમે ડાયરેક્ટ. હાલો ભાઈ, બટેટાનું શાક ઊંધિયું બનાવવાનું છે, ગરમા ગરમ. બસ, ઘણું થઈ ગયું. આમાં મીઠું નાખવાનું છે બાબા, આમાં મીઠું નાખવાનું છે. હે, હું હા કે ના? ફાઇનલી અમારા રામપીર મિત્ર મંડળની ટીમના માણસો છે. અમારું બધું મેનેજમેન્ટ એટલા માણસોમાં કર્યું છે, આખા જમણવાર.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અમારા વિકીભાઈની ચેનલ.
જો અમારા રામપીરની પ્રસાદી હો ભાઈ, દમાલું છે આ, ખમણ, લાડવા. આ દાદા, રાજુ દાદા. જો મિત્રો, આ રામાપીરની પ્રસાદી લેવા બેઠા છે બધા માણસો.
હવે છેલ્લે છેલ્લો એન્ડ.
આ એવું લોકેશન છે કંઈક, તમે જોઈ શકો છો. કારણ કે વિડીયો બહુ મોડો ઉતાર્યો છે, માણસો બધું વહી ગયું છે એટલા વહી જશે.